પડી રાયે રેવડ પલાણિયો, એ મારી શક્તિએ પલાણો કેસરી સીને રે. પણ મારી દેવી સો ગામના એ માતાજી જેદી તોરણ બાંધવા એ તે તો જીવ ગાડ્યો માડી દી ઘડિયા મારી યાદ કરી શકો, યાદ કરી શકો. પડી ક્યાં ગઈ મારું માયાનું મંડાણ, એ મારી નો ધારાનો યાદાર, મારી શક્તિ ક્યાં ગઈ ક્યાં ગઈ ક્યાં ગઈ. પણ મારી લાલ લોબડી એ માતાજી લાલ ધજાયું, એ મારી લોબડી એ મારી શક્તિ જે લાજુ રાખજે, મારી મકવાણાની શકત રે.
એ દાદા જન્મા કુલ મકવાણા કુળમાં
એ હા દાદા હા.
અને મારી આધિયા સખત ના હોય તમે આગેવાન, પણ આવો મારા બળદેવસિંહ દાદા, તમે આવો ને દાદા હવે ઉતામરા. અરે ઓલા છોરુડા જોવે મારા દાદા તમારી વાટ.
આ પણ સુરા હુતા એક દી ઝાડમાં એ ક્યાં ગયા મારા મકવાણાના, એ મારા બાળા સુરવીર. પણ વળી વેલી કરો ને દાદા સોરુની વાર. હે મારા મકવાણાના કોઈ સુરવીર સુરવીર.
એ સુરા નરને બાપા લઈ કોણ શીખવે? સુરા નરને બાપા કોણ શીખવે? બાપા કોણ શીખવે? ઓલી રણે સડાની મારા સુરવીર મારા બળદેવસિંહ દાદા લઈ રીત રીત રીત. સુરા નરને કોણ શીખવે? રણ મેદાનની માલકોર કદાચ કોઈ ગાય ગવત્રી માટે, કોઈ અબળા નાર માટે સાહેબ મારા મકવાણાના સુરવીર મારા બળદેવસિંહ દાદા ચડ્યા હોય સાહેબ. સુરા નરને કોણ શીખવે રણે ચડાની રીત? માથા પડે જેના મેલાનમાં જેના ધણ ધીંગાણાની માલકોર સાહેબ ખેલતા હોય. એ મરજો મારજો મરજો મારજો મારા બળદેવસિંહ દાદા, એ પીઓ પીઠનો દેશો લગા. બળદેવસિંહ દાદાને કહેતા હોય, મરજો કા મારજો પીયું પીઠનો દેશો લગા, મારી સખી સાહેલી મન મેણા મારશે, આયો તો કાયર કંથરાની નાર. રાજપૂત, રાજપૂત, રણ મેદાનની માલકોર જાવ ને, જાવ તો ભલે જાવ, પણ કદાચ જો તમારા વાહાની માલકોર ઘા હશે ને તેથી તું મારો ભાઈ ને હું તારી બેન થઈશ રાજપૂત. પણ રાજપૂત, પણ રાજપૂત, તારા માથા મેલાનની માલકો એમ કહેવાય પડ્યા હોય અને તારું એમ કહેવાય કે મસ્તક ખોળાની માલકો લઈને સતી ન થાવ તેથી તો મને રાજપૂતાણીને ખોટું કરજે બાપ. એ વાગ્યા વાગ્યા એ વીરા રણમારીયા વાગ્યા રે, મારો મકવાણાનો સુરવીર રમે, મારા બળદેવસિંહ દાદા રમે.
વાગ્યા વાગ્યા એ મારા ભગવાન સુરવીર રમે રમે, એ મારા બળદેવ દાદા રમે.
રાંગમાં લીધી વીરા, એ વીરા રોજ રાંગમાં લીધી રે, મારા બળદેવસિંહ દાદા રમે, મારા મકવાણાનો સુરવીર રમે રમે, સુરવીર રમે રમે.
યા સુરવીર, યા સુરવીર.
હાલ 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 હાલ.
હાલ હાલ. ઓ એ ધન ધન લીલા બાના બાળ ને રે, એ ધન ધન લીલા બાના બાળ ને રે, એ દાદા આપો છો પ્રસાદ મામને રે, દાદા આપો છો પ્રસાદ મામને રે, એ ધન ધન, એ ધન ધન લીલા બાના બાળ ને રે,
હે ધન ધન લીલા બાના બાળને રે,
એ ધન ધન લીલા બાના બાળ ને રે.
હે તમે પરચા આપો છો તમામને રે દાદા, પરચા આપો છો તમામને રે. ધન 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 બળદેવસિંહ દાદાને.
એ ધીરા ધીરા ડોગલે હાલો આવે મારા ગગુભાનો બાળ યમને બોરે વાલો. એ ધીરા ધીરા ઘોડલે હાલો આવે મારા ગગુભાનો બાળ યમને બોરે વાલો. જય બળદેવસિંહ દાદા, જય દાદા, જય દાદા.
બાકી તે દી કડવાના લીમડાના ર પીધા, પણ ર હારા લાગ્યા હતા, પણ માણાના ર નતા હારા હો ભાઈ. વખતે ખમા બાપ એ.
એ કાળો ઘોડો, એ કાળો ઘોડો બળદેવસિંહ રે અસવાર રે, દાદા રે ચડ્યા ઢીંગાણે રે લોલ, દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો. એ તારી ભેળી હાલે, તારી ભેળી હાલે ઘડિયા વાળી શક્તિ માતરે દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો, દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો.
હેલો, આઈ શ્રી જહલમાં મોગલધામ, આઈ શ્રી જહલમાં મોગલધામ ખરેડાથી પધારી રહ્યા છે.
અને વાહ
બોલો મંગલ માત કી જય.
એ તારી ભેળી હાલે, તારી ભેળી હાલે મેલડી દેવી મોરી માતરે દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો, દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો. એ કાળો ઘોડો, એ કાળો ઘોડો બળદેવ શિરે યશવાર રે દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો, દાદા રે ચડ્યા ઢીંગાણે રે લો.
ધરમ લઈને ભાઈ હાલ્યા જઈશ હો ભાઈ. અને કોઈને હજી આઠાનાનો વ્યવહાર કર્યો નથી ભાઈ, અને તોય પૂરું પાડી દેવી ભાઈ. એ દરિયામાં ના હો ભાઈ, આનો કોઈ કાંઠો નથી ભાઈ.
ભલો ભલો.
બાકી બહાર નીકળીને એમ કહો કે આવું કઈ છે ને, આવું કઈ છે નહીં ભાઈ. ભાઈ આ તો શ્રદ્ધા હોય તો બધું થાય હો. એ ખમા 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 ભાઈ.
ભલો દાદા ભલો.
કાઢે હું બલવેડિયા પણ ઓલા પીવે મારા બળદેવસિંહ દાદા જેવા કોઈ સુરવીર દાતા, સુરવીર દાતા, પણ માથા કે મારા મકવાણા માથા પીડા તમારા લઈ ઓલા મેદાનમાં. ઓલા ધોણ છેલ્લે દાદા તમારા ઠિકાણાની માલિકો.
જોને કંઠારિયા વાળો દેવ જોરાળો, પ્રગટ છે ઈ પરચાળો. એ કરશો સાળો નાગો ઈ કાળો, ભેળો આવે ઈ તો પગ પાળો, દાદો ભેળો આવે ઈ પગ પાળો.
પછી ડેલી દાદા તમારા ડાયરા ડાયરા અનબોલા રેડિયા જાગ હું ઘોડા એ ઓલા સુરવીર જા બીજાને પા એ ઓલા પોતે જા સુરવીર પીવે.
પછી ધોળા નિશાન હોય સુરવીર તમારા, એ ઓલા દુખિયા એ આવ્યા દાદા તારે આશરે. પણ જ્યાં મકવાણાનો સુરવીર દુખડા ભાગશે, એ એના પાળિયા જ્યાં એ આ મકવાણાનો સુરવીર હો, મકવાણાનો સુરવીર હો.
એ તલવારની મારા સુરવીર તાળીયું પડે પડે પડે, તલવારની તાળીયું પડે, ઓલા ગોળીએ છૂટા. એ મારા બળદેવસિંહ દાદા એ ગોળીએ છૂટા મેઘ. પણ સુરો નર હોય બાપા સન્મુખ લડે. અરે રે યાદ કાયર ના નથી બાપા કા બાપા કા.
હોય એવા તલવાડું ના તોરણે રમે દાદા સુરાપુરા રે.
એ એવા તલવારું ના તોરણ દાદા ઢોલ ના ઢુપા કેજો. સારોડિયાની માલકોર ધંધુકા નજીક સારોડિયા અને સારોડિયાના સીમાડાની માલકોર મારા રતનસિંહ દાદાના જુગ જુગના મંડાણ હોય અને એમાંય મારા બળદેવસિંહ દાદા કંથોરિયાના જુગ મંડાણ માથે મારા મકવાણાના સુરવીર આજ મારા રતનસિંહ દાદાના મહેમાન થઈને સાહેબ આવ્યા હોય અને તેથી અમારા રાવણદેવ સુધી ગાતા પણ શું કે એ આવા વીર નહીં ડરતા, એ વીર નહીં ડરતા, ડગલા ભરતા આગે બળતા નીકળતા. આવા વીર નહીં ડરતા, ડગલા ભરતા આગે બળતા નીકળતા.
ધીંગાણે ચડતા મસ્તક પડતા ને વીર કાયરતા નીકળતા, દાદા વીર કાયરતા નીકળતા.
રાઠોડ અત્યારે દેવા બેઠો ને ત્યાં લઈ લીજો ભાઈ. અત્યારે જે દેવા બેઠો છે ને તો લાવો છે, લઈ લેજો ભાઈ. આનો સમય સમય હોય ભાઈ, પછી જેથી મોડું થઈ જાય ને તેથી મોડું થઈ જાય ભાઈ. એટલે દેવા બેઠા તે લઈ લેવાના ભાઈ. એક રાવડો વગાડ.
ઓ હે મારા બળદેવસિંહ દાદા આયા આંગણે, હે મારા બળદેવસિંહ દાદા આયા આંગણે. એ તમને જાજી ખવાયું મારા હુરા પૂરા, મારા બળદેવસિંહ દાદા, હે મારા બળદેવસિંહ દાદા આયા મારે આંગણે.
જય હો, જય હો. મોગલધામ ખરેડા આઈ શ્રી જહોમા.
આય શ્રી મોગલધામ ખરેડા આઈ શ્રી જહાલમાં પધાર્યા છે. બોલો મંગલ માત કી જય, ખરેડા ધામની જય, સારોડિયા ધામની જય, બુટવા ઢાળી માત કી જય.
ઓ હે મારા ગાયો ના ગોવાળ, મારા બળદેવસિંહ દાદા, હે મારી ગાયો ના ગોવાળ, મારા બળદેવસિંહ દાદા.
મારા ગાયો ના ગોવાળ, મારા બળદેવ શ્રી દાદા. એ આ કહો
લાંબી લાંબી તલવારો વાળા હુરા પૂરા, મારા બળદેવ દાદા, મારા બળદેવસિંહ દાદા આયા મારે આંગણે. એ મારા અમિયલ ના પીનારા મારા હુરા પૂરા. લાંબી લાંબી લાકડીયું વાળા હુરા પૂરા, મારા બળદેવસિંહ દાદા, મારા બળદેવસિંહ દાદા આયા મારે આંગણે. જય દાદા, જય દાદા. ઓ તમને કંથારિયા ધામ ઘણા વાલા લાગ્યા, હે દાદા કંથારિયા ધામ ઘણા વાલા લાગ્યા. એ તમને રાજપૂતી ડાયરા વાલા લાગ્યા, મારા હુરા પૂરા, એ મારા હુરા પૂરા યાયા મારે આંગણે.
હું તો અહીંયા કંથેરિયા કમાણો, પણ એક માઈસીભાઈ લીંબડી કપાણો. અને જો હારે હારે કહું બબીને ખમા કે ને તો આજ વહેલી રજા લઈ લઈશ ભાઈ, એવું કહું. વગાડ ભાઈ.
ઓ એ લીમડી વાળો મારી કલેજાની કોર, બારડ બાપુ મારી કાળજાની કોર, ધોળી ધજાને માથે ગોલે ઝીણા મોર, ગોલે ઝીણા મોર.
ઓ હાલો લીબડી રે જાવી, હાલો લે લીબડી, હાલો લીબડી રે જાવી, હાલો લે લીબડી, લીબડી વાળો મારી કાળજાની કોર, બારડ બાપુ મારી કલેજાની કોર, ધોળી ધજાને માથે બોલે ઝીણા મોર, બોલે ઝીણા મોર.
આ ભાણુભાઈની મોત.